વાત ભરૂચ શહેરના અનેક એવા વિસ્તારો કે જ્યાં વરસાદ વરસ્યો છે. સ્ટેશન રોડ, પાંચબત્તી વિસ્તારોમાં પણ વરસાદ છે. શક્તિનાથ, સિવિલ રોડ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. કલેક્ટર કચેરી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. ભરૂચ શહેરમાં ઉકળાટ વચ્ચે વરસાદનું આગમન થયું. પવન સાથે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. શહેરના station road, Panchbatti, Shaktinath, civil road, collector કચેરી સહિતના વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા વસીમ ફોનલાઈન પર જોડાયા છે. જી વસીમ, ભરૂચમાં કેવા પ્રકારનો વરસાદ, શું વિગતો?
જે પ્રમાણે ઉકળાટ હતો અને અંદાજો હતો કે વરસાદ થશે અને એ જ પ્રમાણે ગઈકાલથી વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારની વાત કરીએ તો ભરૂચ શહેરના જે વિસ્તાર શક્તિનાથ, પાંચબત્તી સર્કલ, કલેક્ટર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. તો ભરૂચની આજુબાજુની વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના અનેક વિસ્તારોમાં, રાજપારડી, ઉમલ્લા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ખૂબ જ ધોધમાર વરસાદ સવાર વરસી રહ્યો છે. અને આ વરસાદ જે છે એ ખેતીલાયક વરસાદ હોવાના કારણે ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે અને ગરમીમાં આંશિક રાહત કહી શકાય. છેલ્લા અઠવાડિયાથી ગરમી પડી રહી છે એમાં પણ જોઈ થઈ છે. જી.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.